ધરમસિંહ બંગારી, આ ખેતરનો માલિક છું. અને આ જે બાજુમાં સામે તમને ફેક્ટરી દેખાઈ રહી છે એ એમડીએસ ઓક્સિજન એક નક્ષ ફાર્મલાઇટ્સ કરીને કંઈક કેમિકલ્સ કંપની છે.
કેમિકલ છે, બંજર થઈ ગઈ.
છેલ્લા ચાર વર્ષથી મને હેરાન કરી રહ્યા છે.
નથી.
આ આપ જોઈ રહ્યા છો કે આ અહીંયા કને કેમિકલ બધે જે પડેલું છે, આ એમનું વોશિંગનું વેસ્ટ જે નીકળે છે એ અહીંયા કને બધું છોડી રહ્યા છે.
આ જે કંપની છે એમડીએસ અને નક્સ ફાર્મલાઇટિસ ફાર્મલાઇટ્સ કરીને એક કેમિકલ બનાવે.
હું છેલ્લા ચાર વર્ષથી એમને કહું છું કે તમે આના પગલાં લો અને અહીંયા કને ના જા, મારા ખેતરમાં આ તમે ના મોકલાવો, ના નાખો.
આમને છેલ્લા હું ચાર વર્ષથી કહી રહ્યો છું કે ભાઈ, આના તમે પગલાં લો. ઓક્સિટોન એનું પાણી જે છે અને કેમિકલ વેસ્ટ જે છે અહીંયા છોડી છે.
પણ એ એમ કહે છે કે તમારાથી થાય એ કરી લો, એ જેમ થતું હશે એમ જ થશે અને એ આવતું હશે તો આવશે.
આ જેટલું જોઈ રહ્યા છો, આ અહીંયા કને પાણી બધા
તમારે કરવું હોય તમારે જે પગલાં લેવા એ લો, બાકી અમે અહીંયા કાંઈ નહીં કરીએ.
ખેતરની અંદર ફેલાઈ રહ્યું.
બાકી અમારી ઓળખાણો છે, પર્યાવરણ મિનિસ્ટર, એગ્રીકલ્ચર મિનિસ્ટર, એ બધાને અમે ખિસ્સામાં રાખીને ફરીએ છીએ.
છેલ્લા ત્રણ વર્ષથી હું એમને કમ્પ્લેન કરી રહ્યો છું લગાતાર, કોઈ સાંભળવા તૈયાર નથી. અને કમ્પ્લેન કરવા જઈએ તો એ એમ કહે છે કે તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ.
કયા ગામમાં આવેલી આ કંપની?
આ એકચ્યુઅલી સાડવાડાની સીમમાં આવેલી છે, ભચાઉ તાલુકામાં સાડવાડા ગામની સીમમાં આવેલી છે અને હું ઊંધમાં રહું છું.
અમારી બધા મિનિસ્ટરોમાં ઓળખાણ છે. આ જોઈ રહ્યા છો આપ, આખું કાળું કાળું થઈ ગયું છે.
ના, પબ્લિક હેરિંગમાં એ ક્યારેય જાણ નથી કરતા મને.
આ કેમિકલ છે.
અમારી બહુ બધી ફરિયાદો છે. ઓલરેડી હું કલેક્ટરને, ડેપ્યુટી કલેક્ટરને બધાને ફરિયાદ મોકલાવી ચૂક્યો છું અને એમને બી મેં લેટર મોકલાવ્યા છે, જેનો કોઈ જવાબ આપતા નથી.
હમણાં એમને વોશિંગનું પાણી છોડેલું. મારો.